નમસ્કાર મિત્રો, તો વાત કરશું પ્રધાનમંત્રી આવાસ યોજના 2025 અંતર્ગત જે ફોર્મ ભરવાના શરૂ થઈ ચૂક્યા છે તેના વિશે. તમે જોઈ શકો છો મિત્રો, EWS 2 category માટે કુલ 1380 આવાસ માટે ફોર્મ ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું, અરજી કેવી રીતે કરવી, અરજી માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે. તમે જોઈ શકો છો મિત્રો, ફક્ત 5.5 લાખમાં અહીંયા આવાસ ઉપલબ્ધ કરવામાં આવશે મિત્રો, જેના વિશેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં મેળવીશું આપણે. તો વિગતવાર વાત કરીએ વિડીયોમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો, સુરત મહાનગરપાલિકા આ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અહીંયા ડિટેલ નોટિફિકેશન આવેલું છે. મિત્રો, સુરત શહેરના જુદા જુદા વિસ્તારમાં આવાસ મેળવવા માટેની અહીંયા સુવર્ણ તક રહેશે. મિત્રો, અરજી ફોર્મ મેળવવા તેમજ જમા કરાવવાની મુદત છે મિત્રો, તમે નોંધી લેશો, 1 ફેબ્રુઆરી 2025થી 28 ફેબ્રુઆરી 2025 સુધીની રહેશે. મિત્રો, વિગતવાર આ માહિતી મેળવીશું. મિત્રો, આવાસ અંતર્ગત જે વિગત છે, કેટલા આવાસોની સંખ્યા છે, અંદાજિત કેટલા કાર્પેટ એરિયામાં આવાસ મળવાપાત્ર થશે, કિંમત કેટલી રહેશે, કુટુંબની આવક મર્યાદા કેટલી રહેશે, તેમજ અરજી સાથે કેટલી ડિપોઝિટની રકમ મળવાપાત્ર થશે, તેમજ ફોર્મ મેળવવા માટે જે શાખાઓ છે મિત્રો તેના અંતર્ગત તેમજ અરજી કરવા માટેની જરૂરી શરતો છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તમે જોઈ શકો છો મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના EWS 2 phase 8 માટે સ્કીમ કોડ 57 અંતર્ગત 588 તેમજ પ્રધાનમંત્રી આવાસ યોજના EWS 2 phase 11 અંતર્ગત 60 નંબરની સ્કીમ કોડ અંતર્ગત કુલ 792 આવાસ માટે અને કુલ મળીને 1380 આવાસ યોજના માટે અહીંયા જે જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર મેળવીએ માહિતી તો તમે જોઈ શકો છો, સુમન રાશિ, ટીપી નંબર 9, પાલનપુર ભેસાણ ફાટક, પ્લોટ નંબર 174, શેવિયન શોપિંગ સેન્ટરની સામે, કિયાન બંગલોઝની બાજુમાં, ગૌરવપથ road, Palanpor, Surat. RERA registration number અહીંયા આપેલું છે. તેના અંતર્ગત મિત્રો, જે સ્કીમ નંબર કોડ 57 અંતર્ગત 588 જે આવાસ છે મિત્રો, તેમજ તમે જોઈ શકો છો, પ્રધાનમંત્રી આવાસ યોજના EWS 2 phase 11 માટે સ્કીમ કોડ 60 અંતર્ગત સુમન પ્રકૃતિ, ટીપી નંબર 48, ભેસ્તાન, પ્લોટ નંબર 89, સુમન તૃપ્તિ આવાસ પાસે, વખારિયા ઇન્ડસ્ટ્રીયલ રોડ, સરસ્વતી ટિમ્બર માર્ટની શેરી, ભેસ્તાન, સુરત અંતર્ગત કુલ 792 આવાસ માટે અહીંયા જાહેરાત આવેલી છે. અંદાજિત કાર્પેટ એરિયાની વાત કરીએ તો મિત્રો, તમે જોઈ શકો છો, 36 ચોરસ મીટરથી લઈ અને 36.50 ચોરસ મીટર સુધીનો અહીંયા જે આવાસની જે અંદાજિત કાર્પેટ એરિયા મળવાપાત્ર થશે. મિત્રો, આવાસની કિંમતની વાત કરીએ તો તમે જોઈ શકો છો, રૂપિયા 5.5 લાખ પ્લસ 50,000 રૂપિયા મેન્ટેનન્સ ડિપોઝિટ તરીકે અહીંયા ભરવાની રહેશે. જે આવાસ યોજનાની જે સ્કીમ છે મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના EWS 2 category માટે, જેના અંતર્ગત કુટુંબની જે વાર્ષિક આવકની મર્યાદા 3 લાખ સુધીની રહેશે. મિત્રો, અરજી આ સાથે ડિપોઝિટની રકમ રહેશે 20,000 રૂપિયા, જે તમારે અરજી ફોર્મ ભરતી વખતે 20,000 રૂપિયા ડિપોઝિટ ફોર્મ છે તે ભરવાનું રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, 1380 જે આવાસ યોજના છે, આવાસ છે, તેના અંતર્ગત અહીંયા જાહેરાત આવેલી છે. અરજી ફોર્મ છે તે કોટક મહિન્દ્રા બેંકની નીચે દર્શાવેલ શાખાઓ પરથી તારીખ 1 ફેબ્રુઆરી 2025થી 28 ફેબ્રુઆરી 2025 સુધી જાહેર રજાઓ સિવાયના જે દિવસો દરમિયાન બેંકના કામકાજના સમય દરમિયાન રૂપિયા 100 જે નિયત ફી ભર્યેથી મેળવી શકાશે. તેમજ અરજી ફોર્મ સંપૂર્ણ ભરીને નિયત પુરાવા તેમજ ડિપોઝિટના રૂપિયા 20,000નો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના નામનો પેએબલ એટ સુરતના ડિમાન્ડ ડ્રાફ્ટ સાથે ઉપરોક્ત તારીખો દરમિયાન નીચે દર્શાવેલ કોઈપણ શાખામાં જમા કરાવી શકશે. મિત્રો, તમે જોઈ શકો છો, નીચે જે સંપૂર્ણ જે જેટલી શાખાઓ છે મિત્રો જમા કરાવવા માટેની, તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે, લિસ્ટ આપેલી છે. જે અરજી ફોર્મ ભરવા માટેનું જે તારીખ છે મિત્રો, તે ખાસ નોંધી લેશો. 1 ફેબ્રુઆરી 2025થી 28 ફેબ્રુઆરી 2025 સુધી તમે અરજી ફોર્મ છે મિત્રો તે ભરવાનું રહેશે. તમે જોઈ શકો છો, એક વ્યક્તિને એક જ ફોર્મ આપવામાં આવશે મિત્રો. તારીખ 28 ફેબ્રુઆરી 2025ના રોજ બપોરે 3 કલાક પછી નીચે દર્શાવેલ શાખાઓ ઉપર અરજી પત્રકો સ્વીકારવામાં આવશે નહીં. એટલે કે મિત્રો, અરજી ફોર્મ જે આપવા માટેની છેલ્લી તારીખ 28 ફેબ્રુઆરી 2025 બપોરે 3 કલાક સુધીની રહેશે. જે સમયગાળા દરમિયાન અહીંયા જે શાખાની લિસ્ટ આપેલી છે મિત્રો, જેના અંતર્ગત માહિતી મેળવીશું. રિંગ રોડ ટ્વિન ટાવર જે કોટક મહિન્દ્રા બેંકની શાખાઓ છે મિત્રો. ત્યારબાદ સૂર્ય પ્લાઝા, ઉધના દરવાજા, માઇલસ્ટોન ઇન્ડિગો, ઉધના road silicon shoppers, socio circle blue ski, Althan western shoppers, Ghoddod road KG point, Piplod international business centre, city light, Leela arcade, Pal road Rio empire, Adajan જે ગ્રીન એલિના તેમજ એલપી સવાણી રિદ્ધિ રેસિડેન્સી, તાડવાડી પ્રેરણાનગર, વેડ રોડ સિદ્ધેશ્વર સોસાયટી, કતારગામ કાંસાનગર રોડ, હીરાબાગ મંગલદીપ તેમજ કુંભારિયા ટાઇલ્સ ગેલેરા તેમજ પાંડેસરા વાડીલાલ જે camp complex, Sachin GIDC industrial estate શાખા જેવી જે શાખા છે મિત્રો કોટક મહિન્દ્રા બેંકની, જેના પરથી તમને અરજી ફોર્મ છે મિત્રો તે તમે જે કામકાજના દિવસો દરમિયાન રૂપિયા 100 નિયત ફી ભરી અને તમે અરજી ફોર્મ મેળવી શકશો મિત્રો. ત્યારબાદ નિયત જે ફોર્મ છે મિત્રો તે સંપૂર્ણ ભરી અને ડિપોઝિટના જે 20,000 રૂપિયા છે મિત્રો તે ડિમાન્ડ ડ્રાફ્ટ સાથે તારીખો જે કઢવી અને ત્યારબાદ તારીખ દરમિયાન કોઈ પણ શાખામાં જમા કરાવી શકશો. અરજી કરવા માટે જરૂરી જે શરતો આપેલી છે મિત્રો તે ખાસ નોંધી લેશો. અરજદાર છે તે ભારતના નાગરિક તેમજ પુખ્ત વયના હોવા જોઈએ. અરજદાર અથવા તો સહ અરજદારના પરિવારના કોઈપણ જે સભ્યના નામે ભારતમાં કોઈપણ જગ્યાએ પાકું મકાન ના હોવું જોઈએ. અનામત કક્ષા માટે અરજી કરનાર અરજદારે સક્ષમ અધિકારીનું જાતિનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. તેમજ અરજી ફોર્મમાંથી શરતો અને વધુ માહિતી મળશે મિત્રો. અરજી ફોર્મ મેળવ્યા બાદ સંપૂર્ણ જે શરતો છે તેમજ સંપૂર્ણ માહિતીનો અભ્યાસ કરી અને ત્યારબાદ જ અરજી ફોર્મ ભરવા માટે અનુરોધ કરવામાં આવે છે. ડ્રો વખતે આવાસની સંખ્યામાં ફેરફાર સુરત મહાનગરપાલિકાને આધીન રહેશે મિત્રો. વિશેષ નોંધ આપેલી છે, તમે નોંધી લેશો મિત્રો. ઉપર દર્શાવેલ બેંકની શાખાઓ સિવાય અરજી ફોર્મ વિતરણ કરવા કે સ્વીકારવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા અન્ય કોઈપણ સંસ્થા કે ત્રાહિત વ્યક્તિની નિમણૂક કરેલ નથી મિત્રો. એટલે કે આગળ જે વાત કરી તે મુજબની જે શાખાઓ છે મિત્રો, ત્યાંથી જ અરજી ફોર્મ છે તે અહીંયા વિતરણ કરવામાં આવશે મિત્રો. અરજદાર પોતાનું અરજી ફોર્મ ઉપર દર્શાવેલ કોઈપણ શાખામાં જાતે જમા કરાવે તે અરજી ફોર્મ છે તે ઈચ્છનીય રહેશે. આવાસો જે ફાળવણી ફક્ત કોમ્પ્યુટરાઇઝ ડ્રો મારફતે જ કરવામાં આવશે. તેમજ હપ્તાની રકમ ફક્ત ડિમાન્ડ ડ્રાફ્ટથી સુરત મહાનગરપાલિકાની એફોર્ડેબલ જે હાઉસિંગ સેલની કચેરી ખાતે સ્વીકારવામાં આવશે. આથી જાહેર જનતાએ આવાસ બાબતે કોઈપણ ત્રાહિત વ્યક્તિની લોભામણી વાતોમાં આવી જઈ અને ભરમાવું નહીં કે ભરોસો કરવો નહીં. આવાસ બાબતે નાણાકીય વ્યવહાર કરવો નહીં મિત્રો, ખાસ અહીંયા સૂચના આપવામાં આવેલી છે.
તેમ છતાં કોઈ અરજદાર આવાસ બાબતે કોઈ ત્રાહિત વ્યક્તિઓ સાથે નાણાકીય વ્યવહાર કરશે તો તે અંગેની સંપૂર્ણ જવાબદારી જે તે અરજદારની રહેશે મિત્રો. એટલે કે અહીંયા આવાસ યોજના અંતર્ગત કોઈપણ જાતનો કોઈપણ ત્રાહિત વ્યક્તિ સાથે આ નાણાકીય વ્યવહાર કરવાનો રહેશે નહીં મિત્રો. જે અંગે સુરત મહાનગરપાલિકા છે તે કોઈપણ જવાબદારી રહેશે નહીં તેની. આ યોજના બાબતે વધુ માહિતી માટે તમે જોઈ શકો છો, સંપર્ક નંબર આપવામાં આવે છે મિત્રો. એફોર્ડેબલ હાઉસિંગ સેલ, વરિયાવી બજાર પોલીસ ચોકીની સામેની ગલી, ધાસ્તીપુરા, સુરત અંતર્ગત અહીંયા જે ફોન નંબર આપેલા છે મિત્રો, તેના પરથી તમે સંપૂર્ણ જે માહિતી છે મિત્રો, તમને ક્વેરી હોય ભરતી જે આ જે માહિતી બાબતે તેના અંતર્ગત તમે સંપર્ક કરી શકો છો. વધુ માહિતી માટે સુરત મહાનગરપાલિકાની જે વેબસાઇટ છે મિત્રો, www.suratmunicipal.government.in પરથી તમે મેળવી શકશો. તો તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 28 જાન્યુઆરી 2025ના રોજ જે સુરત મહાનગરપાલિકા અંતર્ગત પ્રધાનમંત્રી આવાસ યોજના માટેની આ જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, કુલ 1380 જે આવાસ છે મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના EWS 2 phase 8 તેમજ ફેઝ 11 અંતર્ગત ટીપી જે સ્કીમ કોડ છે 57 તેમજ 60 અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ જે જાહેરાત છે મિત્રો, જે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 36 ચોરસ મીટરથી લઈ અને 36.50 ચોરસ મીટર સુધીનો કાર્પેટ એરિયા અહીંયા ફક્ત 5.5 લાખ તેમજ 50,000 જે મેન્ટેનન્સ ડિપોઝિટ અંતર્ગત મળવાપાત્ર થશે મિત્રો. અરજી ફોર્મ માટેની જે તારીખ છે મિત્રો, તે ખાસ નોંધી લેશો તમે, 1 ફેબ્રુઆરી 2025થી 28 ફેબ્રુઆરી 2025 સુધી, એટલે કે 28 ફેબ્રુઆરીનો જે 2025 સુધીનો જે સમય છે મિત્રો, તે અંતર્ગત તમે ફોર્મ ભરવી શકશો મિત્રો. જે ફોર્મ મેળવવા માટેની અહીંયા લિસ્ટ છે મિત્રો, તે પણ અહીંયા આપવામાં આવેલી છે. તમે ફરીથી એકવાર નોંધી લેશો મિત્રો. જે કોટક મહિન્દ્રા બેંકની જે વિવિધ શાખાઓ છે મિત્રો સુરત અંતર્ગત, તેમાં ખાસ જે ફોર્મ છે મિત્રો, અરજી ફોર્મ, તે ત્યાંથી મેળવી શકશો, જેમાં 100 રૂપિયાની નિયત ફી ભરીથી અરજી ફોર્મ છે તે ભરી શકશો અને તેની સાથે અરજી ફોર્મ સંપૂર્ણ રીતે ભરી, ડિટેલ અભ્યાસ કરી અને નિયત પુરાવા સાથે તેમજ ડિપોઝિટની જે રકમ છે મિત્રો, તે કોઈપણ જે નીચે આપેલી જે શાખા છે મિત્રો, તેમાં તમારે જમા કરવાની રહેશે મિત્રો. તો ખાસ તમે જોઈ શકશો મિત્રો, 28 ફેબ્રુઆરી અંતિમ તારીખ છે. અરજી કરવા માટેની જરૂરી શરતો તેમજ સંપૂર્ણ માહિતી છે તેની પણ આપણે આગળ વાત કરેલી છે મિત્રો. જે સંપૂર્ણ અભ્યાસ કરી અને ત્યારબાદ જ અરજી ફોર્મ છે તે ભરવાનું રહેશે મિત્રો આવાસ યોજના અંતર્ગત. તો તમે જોઈ શકો છો મિત્રો, સુરત માટે જે શહેરમાં જુદા જુદા વિસ્તારમાં આવાસો મેળવવા માટેની આ સુવર્ણ તક છે મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.